મોરબી શહેરમાં પીજીવીસીએલની બેધારી નીતિ, ટીસીમાં શોર્ટ સર્કિટની સુરક્ષા માટે આડસ ઊભી કરવામાં વહાલા દવાલાની નીતિ. પીજીવીસીએલની વહાલા દવાલાની નીતિ. મોરબી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ઘણી જગ્યાએ શોર્ટ સર્કિટ ન થાય તે માટે પીજીવીસીએલ તંત્ર દ્વારા ટીસીની આગળ લોખંડની ગ્રીલ ફિટ કરીને પીળા કલરથી રંગીને આડસ ઊભી કરી છે, જેથી કોઈ શોર્ટ સર્કિટનું ભોગ ન બને. પરંતુ મોરબી શહેરના પંચાસર રોડ ઉપર વીસ જેટલા ટીસી આવેલા છે, તેમાં એક પણ આવી આડસ ઊભી કરવામાં આવી નથી. તેથી પીજીવીસીએલની આ નીતિ વહાલા દવાલાની નીતિ હોય તેવું લોકો બોલી રહ્યા છે. આ બાબતે આ વિસ્તારના નાગરિકે પીજીવીસીએલના ઇજનેરને લેખિતમાં રજૂઆત કરી ટીસીની આગળ લોખંડની ગ્રીલ ફિટ કરવા માંગ કરી છે. મોરબી શહેરનો સનાળા રોડ ઉપર, વાવડી રોડ ઉપર તેમજ કેટલીક સોસાયટીઓમાં ટીસી ઊભી કરી છે, તેની આગળ લોખંડની ગ્રીલની આડસ ઊભી કરી છે. તો ઘણા ટીસીમાં આડસ ઊભી કરી છે, પરંતુ તેને દરવાજા ખુલ્લા હોય પશુ ટીસીની આગળ જાય છે. ત્યારે પંચાસર રોડ ઉપર વીસ જેટલા ટીસી હાલમાં ઊભા છે, પરંતુ તેમાં એક પણ ટીસીમાં લોખંડની ગ્રીલની આડસ ઊભી કરવામાં આવી નથી. અહીં પણ માણસોની વસ્તી છે, પણ વાલાની નીતિ હોય તેવું બાબતે લાગી રહ્યું છે. અહીં કોઈ ટીસીમાં શોર્ટ સર્કિટ થાય અને તેનો કોઈ ભોગ બને તો તેના માટે જવાબદાર કોણ તેવું લોકો બોલી રહ્યા છે. ત્યારે પંચાસર રોડ ઉપર કિશન પાર્કમાં રહેતા શ્રીરામભાઈ બોરણિયાએ પીજીવીસીએલના ઇજનેરને લેખિત રજૂઆત કરીને પંચાસર રોડના ખુલ્લા ટીસીની આગળ લોખંડની ગ્રીલની આદર ઊભી કરવામાં આવે તેવી માંગણી કરી છે. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Sabandh Bharat news, Morbi.